શ્રી રામ જન્મભૂમિ પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે નંદીલાવ વિસ્તારમાં આવતી સત્ય સાઈ વસ્તીમાં પૂજિત અક્ષત કળશ શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં સોસાયટીઓના ભાઈ બહેનો અને બાળકો જોડાયા હતા સમગ્ર દેશમાં અયોધ્યાથી આવેલ શ્રી રામલીલાની પૂજન કરેલ પ્રસાદી રૂપ અક્ષત ઘરે ઘરે પહોંચાડી રસ્તામાં આવતી સોસાયટીઓના રહીશો દ્વારા કળશ પૂજન તેમજ આરતીનો લાભ લઈ રહ્યા છે

નીલમનગર જવાહરનગર બુસા સોસાયટીમાં સમાપન કરાયું હતું આ અક્ષત યાત્રામાં વિસ્તારમાં આવેલ વિવિધ સોસાયટીના પ્રમુખો મહિલા મંડળો ગણેશ મંડળો સહિત ભાવી વક્તો ડીજેના તાલે યાત્રાનું ભવ્ય સ્વાગત કરીને માથે અક્ષત કડશ મૂકીને ઝૂમ્યા હતા ત્યારે નાના બાળકો ભગવાન રામ સીતા અને લક્ષ્મણ બન્યા હતા આ યાત્રા દરમિયાન સમગ્ર વાતાવરણ ભક્તિ અને રામમય બની રામના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું